નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ 25 માર્ચ 2025 મંગળવાર, તિથિ અગિયારસ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitranews. હવે આજના ટોપ 10માં મહત્વના સમાચારો પર એક નજર કરીએ. ઉત્તર પ્રદેશમાં દારૂ વેચનારાઓએ સ્ટોક ખાલી કરવા માટે દારૂ પર ભારે ડિસ્કાઉન્ટ આપવાનું શરૂ કર્યું છે. સરકારની નવી દારૂ નીતિને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. લખનૌ સહિત ઘણા શહેરોમાં દારૂની દુકાનોની બહાર વિશાળ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, જેમાં ગ્રાહકોને ભારે ડિસ્કાઉન્ટ અને મફત બોટલ જેવી યોજનાઓ સાથે ઓફર કરવામાં આવે છે. દુકાનદારોનું કહેવું છે કે જો તેઓ સ્ટોક પૂરો ન કરી શક્યા તો તેમણે ભારે નુકસાન ભોગવવું પડશે. લીકર એસોસિએશનના એડવોકેટ રોહિત જયસ્વાલે જણાવ્યું હતું કે વેપારીઓએ સરકાર વિરુદ્ધ અરજી દાખલ કરી હતી, જેમાં માંગ કરવામાં આવી હતી કે 31 માર્ચ પહેલા બાકી રહેલ દારૂનું વેચાણ કરવામાં આવે, જેથી દુકાનદારોને નુકસાની ન ભોગવવી પડે. જો કે કોર્ટ દ્વારા હજી આ મુદ્દે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. લોકસભામાં નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા સુધારેલું નાણાકીય બિલ 2025 રજૂ કરવામાં આવ્યું હતું, જે પસાર થઈ ગયું છે. આ સુધારાઓમાં 25 સુધારાઓનો સમાવેશ થાય છે, જેમાં ઓનલાઇન જાહેરાતો પર 6% ડિજિટલ ટેક્સ અથવા ગૂગલ ટેક્સ નાબૂદ કરવાનો સમાવેશ થાય છે. આ સાથે લોકસભામાં આ બિલની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યસભામાં આપત્તિ વ્યવસ્થાપન સુધારા બિલ 2024 પર ચર્ચાનો જવાબ આપ્યો છે. તેમણે કહ્યું કે આપણે બધાએ સ્વીકારવું પડશે કે છેલ્લા 10 વર્ષમાં આપત્તિ વ્યવસ્થાપનના ક્ષેત્રમાં થયેલા ફેરફારોએ આપણને રાષ્ટ્રીય તેમજ પ્રાદેશિક અને વૈશ્વિક શક્તિ બનાવી છે. આ બિલ દેશની સફળતાની ગાથાને લાંબા સમય સુધી ટકાવી રાખવા માટે છે. દિલ્હી હાઈકોર્ટના ન્યાયાધીશ યશવંત વર્માના ઘરે લાગેલી આગમાં બળી ગયેલી નોટોની રિકવરીનો મુદ્દો સમગ્ર દેશમાં જોર પકડી રહ્યો છે. સુપ્રીમ કોર્ટ કોલેજિયમે જસ્ટિસને અલ્હાબાદ હાઈકોર્ટમાં ટ્રાન્સફર કરવાની ભલામણ કરી છે. ભારતના મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્ના દ્વારા રચાયેલી તપાસ સમિતિ આજે તપાસ માટે નવી દિલ્હીમાં તુગલક ક્રેસન્ટ રોડ પર જસ્ટિસ યશવંત વર્માના સત્તાવાર નિવાસસ્થાને પહોંચી હતી. આ દરમિયાન મંગળવારે આ મુદ્દે સર્વપક્ષીય ફ્લોર લીડર્સની બેઠક મળી હતી. ભારત દ્વારા સેમસંગ ઇન્ડિયાને હાલમાં જ 601 મિલિયન અમેરિકન ડોલર એટલે કે અંદાજે 5156 કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. દક્ષિણ કોરિયાની કંપની દ્વારા ટેલિકોમ ઇક્વિપમેન્ટના ઇમ્પોર્ટમાં ગરબડો કરવામાં આવ્યો હોવાનો આરોપ છે. છેલ્લા થોડા વર્ષમાં આ સૌથી મોટી ટેક્સની માગ કરવામાં આવી છે. ભારત દ્વારા આ જે દંડ કરવામાં આવ્યો છે, જેના પરથી સંકેત મળે છે કે ભારત સરકારની વિદેશી કંપનીઓના કાવાદાવા પર બાજનજર છે.
રાજ્યસભાની કાર્યવાહી દરમિયાન અધ્યક્ષ જગદીપ ધનખડ સમક્ષ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો મુદ્દો ઉઠાવાયો છે. આમ આદમી પાર્ટીના નેતાએ દાવો કર્યો છે કે વિશ્વમાં એઆઈ પેટન્ટ રજિસ્ટ્રેશન મામલે અમેરિકા, ચીન કરતાં ભારત અનેક ગણું પાછળ છે. આ સાથે તેમણે કેટલાક આંકડા પણ રજૂ કર્યા છે. આ દરમિયાન તેમણે કહ્યું કે જે દેશ પાસે આ ટેકનોલોજી હશે તે વિશ્વગુરુ બનશે, તો અધ્યક્ષે કહ્યું કે ભારત જ વિશ્વગુરુ બનશે. છત્તીસગઢના દંતેવાડા જિલ્લામાં નક્સલવાદીઓ સાથે અથડામણમાં સુરક્ષાદળોએ ત્રણ નક્સલીને ઠાર માર્યા છે. આ ત્રણેય માઓવાદીમાં તેમનો ટોપ કમાન્ડર સુધીર ઉર્ફ સુધાકર ઉર્ફ મુરલી પણ સામેલ છે, જેના માથે 25 લાખનું ઇનામ જાહેર કરાયું હતું. સુરક્ષા કર્મીઓએ ઘટનાસ્થળ પરથી ઇન્સાસ રાઇફલ, 303 રાઇફલ સહિત મોટા પ્રમાણમાં વિસ્ફોટક જપ્ત કર્યો છે. સુરક્ષાદળો આ વિસ્તારમાં મોટા પાયે સર્ચ ઓપરેશન કરી રહ્યા છે. ભારતે સંયુક્ત રાષ્ટ્રમાં પાકિસ્તાન પર આકરા પ્રહાર કરતાં કહ્યું કે પાકિસ્તાને ગેરકાયદે રીતે જમ્મુ કાશ્મીરના ભાગ પર કબજો કરેલો છે, જેને ખાલી કરવો પડશે. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના કાયમી પ્રતિનિધિ પર્વથાનેની હરીશે સોમવારે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ યુએનએસસીની ઓપન ડિબેટ દરમિયાન આ નિવેદન આપ્યું હતું. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે પર સ્ટેન્ડઅપ કોમેડિયન કુણાલ કામરાના નિવેદનથી રાજકારણ ગરમાયું છે. બૃહદમુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન બીએમસી ના અધિકારીઓએ મુંબઈના હેબિટેટ સ્ટુડિયો પર કાર્યવાહી હાથ ધરી છે. આ સ્ટુડિયોનો એક હિસ્સો તોડી પડાયો છે. આ સ્ટુડિયોમાં જ કામરાનો વિવાદિત શો થયો હતો, જેમાં તેણે શિંદેને ગદ્દાર કહેતા મામલો ગરમાયો હતો. વ્યારાના ડોલારા ગામના માર્ગ પર અકસ્માતનો બનાવ બન્યો છે. આજરોજ એટલે કે તારીખ 25મી માર્ચે ડોલારા ગામે આવેલ ચોખાના મિલ પાસે રિક્ષા અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં સારવાર દરમિયાન એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. જો કે આ મામલે વ્યારા પોલીસમાં કોઈ ફરિયાદ નોંધાઈ નથી. આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા અપડેટ મેળવવા માટે YouTube channel subscribe કરવાનું ભૂલતા નહીં.